સંતો જગતમાં જ્યારે હાજર હોય છે, મહાપુરુષો, ત્યારે એને ઓળખી શકાતા નથી અને ઓળખાય એને શરણે જાય એનો બેડો પાર થઈ જાય છે. પણ થોડોક દેહ દેખાય, દેહના કર્મ દેખાય, ધંધો દેખાય, બધું દેખાય, તો જે દેખાવાનું છે એ ન દેખાય. એટલે કબીર સાહેબ કે ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ. ગુરુમાં પ્રેમ જાગૃત કરવો, લગ્ની એટલે પ્રેમ જાગૃત કરવો એ કઠણ છે. બીજે બધી પ્રેમ જાગૃત કરે, પાણીમાં, વૃક્ષોમાં, કૂતરા બિલાડામાં બધીએ પ્રેમ હોય પાળી અહીંયા, પણ સદગુરુમાં પ્રેમ એ કઠણ છે. ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ, ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ. લગ્ની લાગ્યા વગર ખરેખર પ્રેમનો પ્રગટે અને જીવ પલ્લે હો જાય. ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ. પ્રેમ પ્રગટે તો વાલો મારો પ્રેમ ને વશે રાજી, પ્રેમથી વશ રાજી થઈ જાય છે.